નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા રેલવે સેક્ટરના શેર વિશે વાત કરવાના છે જે કંપનીને એક મોટો ઓર્ડર મળ્યો છે. તો આ કઈ કંપની છે અને કેટલા કરોડ રૂપિયાનો ઓર્ડર મળ્યો છે કંપનીને, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ આ શેરમાં રોકાણ કર્યું હોય તો તમને ઓર્ડર વિશેની માહિતી પૂરેપૂરી મળી રહે. રાજ્યની માલિકીની Rail Vikas Nigam Ltd એટલે કે rvnl ના શેરો આવતા સપ્તાહ સોમવારે ટ્રેડિંગ દરમિયાન ફોકસમાં હોઈ શકે છે. કંપનીને છસો ને બેતાલીસ પોઈન્ટ સત્તાવન કરોડ રૂપિયાનો ઓર્ડર મળ્યો છે. એટલે કે કંપની છે rvnl અને છસો બેતાલીસ પોઈન્ટ સત્તાવન કરોડ રૂપિયાનો ઓર્ડર મળવાથી આવતી આવતીકાલે એટલે કે સોમવારે આ શેર ફોકસમાં રહી શકે છે. rvnl એ કહ્યું કે તે પંજાબ સ્ટેટ પાવર કોર્પોરેશન લિમિટેડના પાવર ઇન્ફ્રા પ્રોજેક્ટ માટે સૌથી ઓછી બોલી લગાવનાર એલવન તરીકે ઉભરી આવ્યું છે. ઓગણત્રીસ નવેમ્બરના રોજ કંપનીના શેર બે ટકા ઘટી ચારસો ચોત્રીસ રૂપિયા પંચાણું પૈસાના ભાવ પર બંધ થયા. આ વર્ષે અત્યાર સુધીમાં સ્ટોક એકસો ઓગણચાલીસ ટકા વધ્યો છે અને તેને એક વર્ષમાં એકસો પાસઠ ટકાની તેજી આવી છે. આ ઓર્ડરમાં પંજાબના સેન્ટ્રલ એરિયામાં પેકેજ ત્રણ હેઠળ ડિસ્ટ્રીબ્યુશન ઇન્ફ્રા ડેવલપમેન્ટનો સમાવેશ થાય છે. આ પહેલ સુધારા આધારિત અને પરિણામો લિંક રિફિડ રિવેમ્પ્ડ ડિસ્ટ્રીબ્યુશન એરિયા સ્કીમનો એક ભાગ છે. આ આ અવકાશમાં રાજ્યમાં બીજા વિતરણ કાર્યક્ષમતામાં વધારવાના હેતુ હાઈ ટેન્શન અને લો ટેન્શન ઇન્ફ્રાના નુકસાન ઘટાડવાના કાર્યોનો સમાવેશ થાય છે. rvnl નો ચોખ્ખો નફો વાર્ષિક ધોરણે સત્યાવીસ ટકા ઘટીને બસો છ્યાસી પોઈન્ટ નવ કરોડ થયો છે. ગયા વર્ષના સમાન ક્વાર્ટરમાં ત્રણસો ચોરાણું પોઈન્ટ ત્રણ કરોડ હતો, જે નીચા ઓપરેટિંગ માર્જિન અને નીચી કમાણીને કારણે હતો. એફવાય ચોવીસના બીજા ક્વાર્ટરમાં ચાર હજાર નવસો તેર ચાર હજાર નવસો ચૌદ પોઈન્ટ ત્રણ કરોડની સરખામણીએ પીએસયુની કામગીરીમાંથી વાર્ષિક ધોરણે આવક બે પોઈન્ટ બે ટકા ઘટી ચાર હજાર આઠસો પંચાવન કરોડ થઈ છે. ગયા quarter quarter on quarter rvnl નો નફો અઠ્યાવીસ પોઈન્ટ એક ટકો વધ્યો છે, જ્યારે F Y quarter two F Y પચીસમાં આવક ઓગણીસ પોઈન્ટ બે ટકા વધી. ત્રિમાસિક ગાળામાં ટેક્સ ખર્ચ વાર્ષિક ધોરણે ઝીરો પોઈન્ટ પાંચ ટકા ઘટી ચાર હજાર સાતસો એકત્રીસ પોઈન્ટ પાંચ કરોડ થયો, પરંતુ ક્યુ એન ક્યુ આમાં સત્તર પોઈન્ટ બે ટકાનો વધારો જોવા મળ્યો. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે rvnl ના શેર વિશે, જેમાં કંપનીને છસો ને બેતાલીસ કરોડ રૂપિયાનો એક મોટો ઓર્ડર મળ્યો છે પંજાબમાંથી. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.